બંદરીય શહેર માંડવીમાં 180 વર્ષના ઇતિહાસ બાદ તેરાપંથ જૈન સંઘના મહાઆચાર્ય મહાશ્રમણજી મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતો અંદાજે 100 જેટલી સંખ્યામાં 2 દિવસ માટે પધારતા માત્ર તેરાપંથ જ નહીં પરંતુ માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચે ગચ્છમાં ખુશીની લહેર ફેલાઈ છે. માંડવીના દાદાવાડીથી સામૈયા માટે સામેલ થવા માટે માંડવીના પાંચે ગચ્છના ભાવિકો આગવા ડ્રેસ સાથે, બહેનો બાંધણી, રંગબેરંગી સાડી અને ડ્રેસમાં ઉમટી પડ્યા હતા. દાદાવાડીથી સવારના 10 વાગે પ્રસ્થાન થયેલા સામૈયામાં ગુરુજી અમારો આંતરનાદ, અમને આપો આશીર્વાદ, જય જય મહાશ્રમણજી, આજનો દિવસ કેવો છે, સોના કરતાં મોંઘો છે, સોના કરતાં મોંઘું શું, સંયમ સંયમ જેવા ધાર્મિક નારાથી વાતાવરણ ધર્મમય બની ગયું હતું. જૈનપુરીમાં પહોંચતા જૈન સંમેલન જેવો માહોલ સર્જાયો હતો. જૈનપુરીના પટાંગણમાં શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથમાં સેંકડોની સંખ્યામાં ઉપસ્થિત ભાવિકોને સંબોધતા તેરાપંથ જૈન સંઘના 11મા આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજ સાહેબે જણાવ્યું હતું કે પક્ષપાત અને દ્વેષભાવનો ત્યાગ કરી સાચું બોલતા શીખો. તેમણે સમ્યક જ્ઞાન, દર્શન અને ચારિત્રની વિગતે સમજ આપી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અહિંસામાં વિશ્વાસ કરે તે જૈન છે. જીવનમાં શક્તિ હોય તે વિશેષ કરી શકે છે. જો શક્તિ ન હોય તો તેના માટે કોઈ પણ કાર્ય કરવું મુશ્કેલ અને દુર્લભ છે. માણસે પોતાની શક્તિનો દુરુપયોગ ટાળવો જોઈએ. માંડવીમાં તપગચ્છ જૈન સંઘ, અચલગચ્છ જૈન સંઘ, ખરતરગચ્છ જૈન સંઘ, આઠકોટી મોટી પક્ષ જૈન સંઘ, છકોટી જૈન સંઘ, આઠકોટી નાની પક્ષ જૈન સંઘ અને તેરાપંથ જૈન સંઘ એમ જૈનોના સાતે ફિરકા છે. બધા સંઘની એકતાને આચાર્યશ્રીએ સરાહના કરી હતી. ભગવાન મહાવીર સ્વામીજીએ ચાર તીર્થ સાધુ સાધ્વી, શ્રાવક શ્રાવિકા હોવાનું જણાવી દરેક સાથે મૈત્રીભાવ રાખવા જણાવેલ હતું. માંડવીમાં નદી સમુદ્રમાં મળી ગઈ છે તેમ બધા એકબીજામાં ભળી ગયા છે અને ભાઈચારાથી રહે છે તેમ જણાવેલ હોવાનું માંડવીના જૈન અગ્રણી દિનેશભાઈ શાહ, જયેશભાઈ જી શાહે જણાવેલ હતું.